હત્યા થતા સુરત ગ્રામ્ય એલસીબી તેમજ સ્થાનિક પોલીસ આરોપીને પકડવા કવાયત હાથ ધરી હતી પોલીસે તપાસ કરતા હત્યારાઓ અગાઉના ગુનામાં પકડાયેલા હોવાથી જેલમાં હતા જેલમાંથી જામીન થતા મુક્ત થતા એલસીબી પોલીસે હત્યારાઓને ઝડપી પાડ્યા રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ સુરત સુરત ગ્રામ્ય જિલ્લામાં કિમ પોલીસ સ્ટેશનની હદમાં કન્યાસી ગામ છે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે આ કંદ કન્યાસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ તારીખ પચીસ અગિયાર ચોવીસના રાત્રિના સમયે લગભગ સાડા આઠ વાગ્યાના અરસામાં બે વ્યક્તિઓ પોતાના ફેક્ટરીમાંથી કામ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા એ વખતે એક પિહાન નામના વ્યક્તિ કે જે ઓરિસ્સાના વતની છે એ અને એમના મિત્રને બે મોટરસાયકલ ઉપર ત્રણ અજાણ્યા હિસામો આવેલા અને એ લોકોએ તાત્કાલિક નીચે ઉતરી અને ચપ્પુ બતાવીને મોબાઈલ ફોન લૂંટવાની કોશિશ કરેલી એ પિહાને એ વ્યક્ વ્યક્તિ પોતે પ્રતિકાર કરેલો અને પોતાના કબજાનો મોબાઈલ ફોન નહીં આપતા એના પેટના ભાગે ચપ્પુ મારીને પિહાનનો મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એના મિત્રના મોબાઈલ ફોનની પણ લૂંટ કરેલી આ બનાવ બાબતે કિમ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો અને ગંભીર જે ઈજા કરવામાં આવી તે બાબતનો ગુનો કિમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો આ બનાવ પછી બે દિવસ બાદ જે પિહાન નામના વ્યક્તિ જેમને ચપ્પુ મારી અને લૂંટ કરવામાં આવી હતી તેનું અવસાન થયેલું અને લૂંટ વિથ મર્ડરની જે સેક્શન છે એ એડ કરવામાં આવેલી આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબને સૂચનાથી એલસીબી એસઓજી અને સ્થાનિક કિમ પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટાફના માણસો આ ગુનાને શોધવા માટે ખૂબ ગંભીરતાથી પ્રયત્નો કરેલા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી સકોરિયાએ રાત દિવસ મહેનત કરી ટેકનિકલ સર્વેલન્સ મેન્યુઅલ સર્વેલન્સ સીસીટીવીના એનાલિસિસ અને પોતાના ગુપ્ત બાતમીદારોને કામે લગાડી ઘણા બધા લોકોની પૂછપરછ કરી ઘણા બધા સીસીટીવી કેમેરાઓને ખંગોળ્યા આઈસીજીએસ અને ઈ ગુજકોપ જે પોર્ટલ છે એની અંદરથી ભૂતકાળમાં પકડાયેલા ગુનેગારોની માહિતી મેળવી અને ત્યાર પછી ઝીરો કરતા કરતાં આ ગુનામાં કુલ ત્રણ ઈસમો બે મોટરસાયકલ લઈને ગયેલા અને એમના નામ મળેલા આ ત્રણ ઈસમોના જે આરોપી છે એમના નામ છે ગોવિંદ ભજની બહેરા જે ત્રેવીસ વર્ષની ઉંમરનો છે અને મૂળ ઓરિસ્સાનો વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે બીજો એક આરોપી છે સુવલ મુરલી ગોડા જે પણ ઓરિસ્સાના વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે આ બે આરોપીઓ છે અને ત્રીજા એક આરોપી છે સંતોષ ગોપીચંદ જાતે પવાર આ પણ પીપોદરામાં રહે છે આ ત્રણ ઈસમોએ આ લૂંટ વિથ મર્ડરના ગુનો આચર્યા હોવાની હકીકત મળેલી પોલીસની તપાસમાં આરોપીની પાછળ જતા એ વખતે ધ્યાનમાં આવ્યું કે બે આરોપી આ ત્રણ આ ત્રણેય આરોપીઓ સુરત શહેરની અંદર સરથાણા અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના ગુનામાં પકડાયેલા છે અને જેલમાં છે પોલીસે આ છૂટવાની રાહ જોઈ અને એમના જામીન થતા આ બે આરોપીઓ ગોવિંદ ભજની બહેરા અને સુબલ મુરલી ગોડા આ બંને આરોપીઓને એલસીબી કચેરી ખાતે લાવી એમની પૂછપરછ કરતા આ ગુનાનો એકરાર કરેલો હોય અને એની સાથે ત્રીજો ઈસમ જે વોન્ટેડ છે સંતોષ ગોપીચંદ જે અત્યારે જેલમાં છે આ ત્રણેય જણાએ મળી મોટરસાયકલોની ચોરી કરી અને